છે ને ડિમાન્ડ ખૂબ વધી ગઈ છે ને દૂધ અને દૂધની બનાવટની, એટલે એ લોકોને વધારે ને વધારે દૂધ ઉત્પાદન કરવું પડે. એના માટે ગાયોને ભેંસોને કૃત્રિમ ગર્ભાધાન કરાવે, વારંવાર કરાવે. જે 20 વર્ષ જીવી શકે એવા દુધારું પ્રાણીઓ 4-5 વર્ષમાં ખતમ થઈ જાય છે. ઊભા રહેવાની તાકાત રહેતી નથી એનામાં. પછી દૂધ આપવાનું બંધ થઈ જાય છે, કારણ કે ઉપરા ઉપરી ગર્ભાધાન કરાવે દૂધ માટે કૃત્રિમ રીતે. અને એટલે પછી એ બધા જાય કતલખાને, અને કતલખાને જાય એટલે એમને પછી બીજી બધી આવક એમાંથી ઊભી થાય, બીફની, પછી એના ચામડાની, એના આંતરડાની, કેટલી એ વસ્તુની આવક એને ઊભી થાય. તો આ ખૂબ વધી ગયું છે, અતિશય વધી ગયું છે. કેમ કે દૂધ અને દૂધની વસ્તુની ડિમાન્ડ એટલી વધી ગઈ, ક્યાંથી પૂરું કરવાના? પૂરું નથી થઈ શકવાનું. તો પૂરું નથી થઈ શકવાનું તો આ જ વસ્તુ બને છે, અત્યારે બની રહી છે. અને એ લોકોના જે દૂધ કાઢવાના મશીનો લગાવે છે, એટલે અંદર એક ટીપું દૂધ ના રહે, પણ એ મશીનો દૂધ નીકળી જાય પછી બંધ કરવા જોઈએ. એના બદલે એમને એમ ચાલુ હોય ને ગાયોના ને ભેંસોના આંચળ ખેંચાયા જ કરે, ખેંચાયા જ કરે. કેટલો ત્રાસ શેના માટે? આપણી દૂધની ડિમાન્ડ માટે, દૂધની વસ્તુઓની ડિમાન્ડ માટે. ખાલી દૂધની ડિમાન્ડ હતી કે દૂધ દહીં છાશ સુધી કે ઘી સુધી લિમિટ હતું ને ત્યાં સુધી એટલો વાંધો નહોતો. પણ હવે પનીર ને આઈસ્ક્રીમ ને કેટલી બધી વસ્તુઓ દૂધમાંથી બને. હવે એના માટે એટલા બધા દૂધનું ઉત્પાદન ને એના માટે આ વસ્તુ બધી બને. તો જો દૂધની ડિમાન્ડ ઓછી થાય, દૂધની ડેરી પ્રોડક્ટ એની ડિમાન્ડ ઓછી થાય, તો જ આ રોકી શકાય એવું છે. બાકી તો કોઈ રસ્તો જ નથી. આના માટે તો ઘણું લિટરેચર, ઘણા વિડીયોઝ, બધું ઘણું આવી ગયું છે, ઘણો પ્રચાર થઈ ગયો છે આનો. અને ઘણા લોકો સર્વથા ત્યાગ બી કરે છે, જેનાથી નથી થતું એ ખાલી એકલું ખાલી દૂધ સિવાય હું કાંઈ નહીં લઉં, બીજી કોઈ પ્રોડક્ટ નહીં વાપરું દૂધની, એવી રીતના પણ ત્યાગ કરે. દૂધમાં બી લિમિટ મૂકી દે કે મને મારા પૂરતું એક કપથી વધારે દૂધ એક દિવસમાં નહીં વાપરું, તો એમ પણ ઘણો ફરક પડે. તમે લિમિટ મૂકી દો તો બી ઘણો ફરક પડે. એટલે આ બધું માખણ છે, પનીર છે, એ તો બધું બંધ થઈ જાય. કેટલી વસ્તુ દૂધનું આઈસ્ક્રીમો છે, તો કેટલું બધું દૂધ, 50% દૂધ બચી જાય.
તો પછી આવું કરવાની જરૂર ના પડે. કરીને પછી ઉત્પાદન વધીને આપશે કોને, જો લેવાવાળા નહીં હોય તો? આ તો પૂરું જ નથી પડતું, એટલે ડે બાય ડે વધતું જાય છે અને વધુમાં વધુ ગાયોને ભેંસો બધી કતલખાને જતી જાય છે. ખ્યાલ આવ્યો?